આપના ધારાસભ્ય ચૈતર વસાવા, જેમને હજુ પણ જેલમાં જ રહેવું પડશે, કારણ કે આજે તેમની સુનાવણી જામીન અરજીની ન થઈ શકી. ચૈતર વસાવાની જામીન અરજી પર આજે સુનાવણી ન થઈ શકી. હવે તેરમી ઓગસ્ટે જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. ચૈતર વસાવાએ હાઈકોર્ટમાં જામીન અરજી કરી છે. જિલ્લા મેજિસ્ટ્રેટ અને સેશન્સ કોર્ટે તેમની જામીન અરજી ફગાવી હતી. તો આપના ધારાસભ્ય ચૈતર વસાવા જે હજુ પણ જેલમાં જ રહેશે. ચૈતર વસાવાની જામીન અરજી ફરી એકવાર તેની સુનાવણી નથી થઈ શકી. તેર ઓગસ્ટે હવે જામીન અરજી પર સુનાવણી કરવામાં આવશે. સંવાદદાતા જયેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જયેશ, આપના ધારાસભ્ય ચૈતર વસાવા હજુ પણ જેલમાં રહેશે. આજે સુનાવણી હતી પણ હાથ ન ધરવામાં આવી શકી. શું કારણ પહેલા તો અને શું જાણકારી?
જુહી, આપના જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, તેમણે એટીવીટીની જે બેઠક મળી હતી તેમાં તાલુકા પ્રમુખ સહિત મહિલા અધિકારીઓની હાજરીમાં શબ્દો છે તે બોલ્યા હતા અને સાથે ગ્લાસ છે તે પણ ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે બદલ તેમને ફરિયાદ નોંધી અને જેલમાં રાખવામાં આવે છે. એ બાદ તેમણે જેલમાંથી બહાર આવવા માટે અનેક અરજીઓ કરી છે, જેમાં જિલ્લા મેજિસ્ટ્રેટથી લઈને સેશન્સ કોર્ટ સુધી જામીન અરજી કરવામાં આવી અને તે અરજી ફગાવી દીધી હતી. ત્યારબાદ તેમણે ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી કરી છે, જેમાં ગત સુનાવણી દરમિયાન સરકારી વકીલે મુદત માંગતા આજની તારીખ છે તે નિયત કરવામાં આવી હતી, પરંતુ આજે પણ મેટર છે તે બોર્ડ ઉપર નથી આવી શકી, જેના કારણે વધુ એક તારીખ પડી છે અને હવે તેર ઓગસ્ટના ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી હાથ ધરાવવાની છે. એટલે રક્ષાબંધનનો જે તહેવાર છે તે ચૈતર વસાવાએ જેલમાં જ વિતાવવો પડશે.
જી જયેશ, આભાર આપનો જાણકારી આપવા માટે.